જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં દેવી કવચનો પાઠ કરીશું આ કવચમાં દેવીની આરાધના કરવામાં આવેલી છે જેનો નિત્ય પાઠ કરવો એ બ્રહ્માસ્ત્રનું કામ કરે છે જો નિત્ય ન થઈ શકે તો નવરાત્રી દરમિયાન જરૂર કરવો જોઈએ આ પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડિયો દ્વારા નિત્ય પાઠ કરવાથી કે પછી સાંભળવાથી ઘરના પરિવારના સભ્યોની રક્ષા થાય છે એક દેવી આવરણ આપણા ઘર પરિવારના સભ્યો પર રચાય છે જેના લીધે રોગ દોષ બાથા નકારાત્મક શક્તિ કે કોઈની બુરી નજર પ્રવેશ પણ નહીં કરી શકે આ ઉત્તમ કવચનો પાઠ અતિ દુર્લભ છે જે સાંભળવો અતિ લાભદાયક છે જે શરીરના રોગો મનના રોગો વગેરે તથા આલોક પરલોકની આથી વ્યાધિ ઉપાધિ આદિનો નષ્ટ કરે છે પૂર્વે રાજાઓ યુદ્ધમાં જતી વખતે કવચ પહેરીને જતા જેથી તેમને અષ્ટ શસ્ત્રથી રક્ષણ મળી રહે એવી જ રીતે દેવી કવચ પણ મનુષ્ય જીવન માટે આસુરી શક્તિથી રક્ષણ મેળવવાનું અભેદ કવચ છે શક્તિની અધિષ્ઠાત્રી દેવી માતાના કવચનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરવાથી તેમજ શક્તિથી આપણું રક્ષણ થાય છે અને સફળતા ભણી સરળતાથી આગળ વધી શકીએ છીએ તો આ વિડીયોમાં અતિ દુર્લભ દેવી કવચનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ બોલો માં નવદુર્ગાની છે તો દેવી કવચ નો પાઠ શરૂ કરી છે અને સર્વ પ્રાણીને રક્ષણ આપનારું છે હે મુનિ તે સાંભળો દેવીના નવ સ્વરૂપ નવ દુર્ગા કહેવાય છે પ્રથમ શૈલપુત્રી બીજી બ્રહ્મચારી ત્રીજી ચંદ્ર ઘટા ચોથી પાંચમી કાત્યાયની સાતમી ગૌરી અને નવમી સિદ્ધિદાત્રી છે આ સર્વ દિવ્ય નામ વેદ ભગવાને કહ્યા છે અગ્નિથી દાહ પામી રહ્યો હોય રણભૂમિમાં શત્રુઓની વચ્ચે હોય વિષમ કે મહાન સંકટમાં હોય આવા ભયથી ભયભીત થઈ જેમને દેવી માતાનું શરણ લીધું છે તેમને અશુભ થતું નથી અને તે નિર્વિધ્ન રહે છે તેમ જ તેને શોક કે અન્ય આપત્તિ હોતા નથી જેઓ ભક્તિપૂર્વક દેવીનું સ્મરણ કરે છે તેમની પ્રગતિ થાય છે હે દેવેશ્વરી જેઓ તમારું સ્મરણ કરે છે તેને તું નિઃસંદેહ રક્ષણ કરે છે મુશ્કેલીથી મનુષ્ય જીવનું માતાજી રક્ષણ કરે છે

તથા નીચેની તરફ રહેલી વૈષ્ણવી દેવી મારું રક્ષણ કરો રો શબને પોતાનું વાહન બનાવનારી દશે દિશામાં રહેલી ચામુંડા દશે દિશાઓમાં મારું રક્ષણ કરો

અને દેવી રક્ષા કરો ભગવતી દેવી કટી ભાગની વિંધ્યવાસીની ની દેવી કુટણો

આદિ કમળકોની ચુડામણી દેવી આપ કફની જવાલામુખી દેવી નખના તેજની અને દેવી આપ સર્વ કરો

મારા ગોત્ર ની રક્ષા કરો ચંડીકા દેવી મારા પશુ ની મહાલક્ષ્મી દેવી મારા પુત્રો ની અને ભૈરવી દેવી મારી પત્ની ની રક્ષા કરો

ધારણ કરનાર સહેજ પણ નુકસાન પોચાડી શકતા નથી કવચ ધારી રાજા પાસેથી સન્માન વૃદ્ધિ પ્રાપ્ત છે પ્રાપ્ત કરે છે જેથી તેને ત્યાં પુત્ર પોત્ર આદિ સંતાન પરંપરા જ્યાં વન જંગલો છે ત્યાં સુધી આનંદ નો ભોગી બને છે ઇતિ શ્રી દેવી ભાગવત પુરાણી દેવી કવચ પાઠ સંપૂર્ણ બોલો દેવી ભગવતી જય તો ખૂબ જ સુંદર શબ્દોમાં દેવી કવચ નો પાઠ આપણે સાંભળ્યો દેવી કવચનો પાઠ કરવાથી કે સાંભળવાથી આ શક્તિ રોગ આધિ વ્યાધિ ઉપાધિથી આપણું રક્ષણ થાય છે આથી દરેકે દેવી કવચનો પાઠ નિત્ય જરૂર કરવો જોઈએ ખાસ કરીને નવરાત્રિના નવ દિવસ તો સાંભળવો જ જોઈએ જો પાઠ કરવાનો સમય ન હોય તો આ વિડિયો દ્વારા નિત્ય સાંભળવો જેનાથી એક અદૃિતી દેવી કવચ રચાશે જે આપણું આપણા ઘર પરિવારના સભ્યોનું રક્ષણ કરશે જેથી જીવનમાં સુખ સમૃદ્ધિ સફળતા ભણી આગળને આગળ વધી શકાશે તો મિત્રો આજના આ વિડીયોમાં દેવી કવચનો પાઠ સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ભગવતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ